કે રૂક્ષ્મણી માતાએ પ્રથમ જે કૃષ્ણ ભગવાનને પત્ર લખેલો તે આપ પત્ર નિહાળી શકો છો સ્ક્રીન ઉપર, અને જે બેને લખેલો છે, જે સોજ લીધેલો છે તેની તમામ વાતો કરવી છે મારે. બેન ભારતીબેન મારી સાથે છે તમામ વાતો કરવા માટે આ પત્ર વિશે. તમારું નામ, ગામ અને કઈ રીતે લખેલો, ક્યાંથી સોજ લીધેલો?
જય દ્વારકાધીશ. મારું નામ કલસરિયા ભારતી ઘનશ્યામભાઈ છે.
આપ બધાને ફરીથી રિક્વેસ્ટ કરીશ, પોતાની જગ્યા પર બેસી જાઓ, કારણ કે એક એક વ્યક્તિ અહીંયા આવશે તો પછી સંખ્યા આપ જાણો છો.
હું સુરતથી આવું છું અને આજથી ઘણા વર્ષો પહેલાં માતા રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણ ભગવાનને પરણવા માટે તેમણે સાત શ્લોકોમાં રૂક્ષ્મણી પત્ર લખ્યો હતો, જે સાત શ્લોકોમાં તેમણે વર્ણન કર્યું હતું કે મારે કેવો પતિ અને કેવો વર જોઈએ.
સન્માનનો દોર અગાઉ જે નાટકની વાત કરી હતી એ વાત ફરી આપની વચ્ચે શરૂ કરું છું.
એનું સાત શ્લોકોની અંદર એણે પણ એનું રૂપ, ગુણ, કુળ જે કંઈ બી આવે એ સાત શ્લોકોની અંદર એણે વર્ણન કર્યું અને તમે મને કઈ રીતે અને કઈ જગ્યાએ અને કેવી રીતે લેવા આવજો એનું બી વર્ણન કરેલું છે.
આપણા સૌનું ગૌરવ મારા મોટા ભાઈ ભાઈ માલદેવભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. માલદેવભાઈ આહિર લિખિત એક ભવ્યાતિ ભવ્ય નાટક, જેમણે વાત કરી કે દરેક શબ્દમાં, દરેક સંવાદમાં, દરેક વાતોમાં મર્મ છે અને મર્મભર્યું નાટકને માણવા માટે આપણે બધા બિલકુલ તૈયાર છીએ.
આ જે સાત શ્લોકો છે જે મેં સંસ્કૃતમાં લખ્યા છે, સોળ હજાર એકસો ને આઠ, જે મારે દ્વારકાધીશને અર્પણ કરી અને આજે આ સમાજની યદુવંશીની જે આહિરાણીઓ છે, દીકરીઓ છે, બહેનો છે, એના સુધી મારે સંદેશ પહોંચાડવો અને દરેક દીકરીઓને પ્રસાદી રૂપે મારે આ પત્ર આપવાનો મારો વિચાર છે.
એ નાટકની વાત કરું એના પહેલા એમની સાથે જોડાયેલા રાસ નૃત્યના ગુજરાતના ટોપ મોસ્ટ કોરિયોગ્રાફર મેઘા વિઠલાણીએ એનો પ્રસંગ બતાવ્યો છે, એટલે thank you એમને પણ. સાથે સાથે એમની ટીમમાં સમગ્ર નાટકમાં જે સંગીત આપ્યું છે એ સંગીત અને સ્ક્રીન ડિઝાઇન વિનીત કલોચિયા, દ્વારકા સ્ટુડિયો.
બરાબર, તમે તમામ લોકોને પત્રનું વિતરણ કર્યું બેન, એ વાત કરો કઈ રીતે લેખો અને જે મેળવો છે, શ્લોકો છે એ ક્યાં લખેલા છે અને કોને કોને તમને સપોર્ટ કોણે કર્યો?
એક બીજી અગત્યની વાત વચ્ચે લઈ લઉં નાટક શરૂ કરતા પહેલા કે આપણા આ મહારાસમાં જે કવિ મિત્રો છે, ભાઈ માવજીભાઈ આહિર, મોહનભાઈ કોર, રવજીભાઈ, સુજાતા ચાવડા અને સરસ મજાનું આહ્વાન કર્યું છે મુકેશ કંડોરિયા માટે એકવાર આપણે બધા જોરદાર તાળીઓથી એ બધાને નવાજીએ.
આ શ્લોકો તમને ભાગવતના પુસ્તક, જે મહાન ભાગવતના પુસ્તક છે એમાંથી બી મળી શકે છે અને અત્યારે તો ઓનલાઈન પણ હશે અને આનું ભા સંસ્કૃતમાં સમજમાં ના આવે તો આનું ભાષાંતર બી અત્યારે હશે. પણ જે મેઇન પર્પઝ જે આ સાત શ્લોકો છે ને, એ શ્લોકોને જે મુદ્દા વાઇઝ અને કડીએ કડીએ જે સમજવો છે ને, એનું મેઇન હેતુ એ જ છે શ્લોકનો.
અને સાથે સાથે ઘણા બધા કલાકારો છે, ઘણા બધાને આપણે માણ્યા પણ છે.
અને મારો હેતુ એ છે કે આજના સમયમાં દરેક દીકરીઓને કૃષ્ણ જેવો, રામ જેવો એવો બધાને પતિ મનવંચિત વર જોઈએ.
થોડી વાર પહેલા જ આપણી વચ્ચે ભાઈ બાબુભાઈ આહિર, કચ્છ વ્રજવાણી, ભાવેશભાઈ આહિર વાવડી, ભૂમિબેન આહિર ભજના, રવિ આહિર વિરાદર, મસરીભાઈ આહિર, સાથે જ મારા મિત્ર વિજયભાઈ જોટવા જર્નાલિસ્ટ અને સુભાષ શાહ એટલે કે સુભાષભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
પણ એવું તો નથી કે બધા રામ ને કૃષ્ણ હોય. પણ મારો હેતુ એવો છે, કદાચ તમે રૂક્ષ્મણી પત્ર વાંચો, એમાં જે સાત શ્લોકો છે એનું આહ્વાન કરો તો તમારે કોઈ જગ્યાએ છોકરા જોવાની કે કોઈને જરૂર પડતી નથી.
તમામનું દિલથી સ્વાગત છે. બધા કલાકારો માટે એકવાર તાળીઓ પાડીએ. નાટકના પ્રારંભે વિનંતી કરીશ માલદેવભાઈને, પ્લીઝ માલદેવભાઈ.
તમે હંમેશા નિત્યક્રમે જે આ શ્લોક વાંચો અને તમારા મનમાં એક ભરોસો, પોઝિટિવિટી અને તમને એક ઉર્જા અને તાકાત મળશે અને સ્વયં જે કૃષ્ણ હશે સામે ચાલીને આવશે.
આપણે બે મિનિટમાં નાટક શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ પહેલા રાવત બાપુ હિંગોળનો એક દુહો કે ગોવિંદ તને ગોતવા મારે દેવી ગોતું ક્યાં, હે ગોવિંદ તને ગોતવા મારે દેવી ગોતું ક્યાં, આમાં જ્યાં જોઉં ત્યાં મેં તમને રમતા દીઠો રાવતા.
મારો કહેવાનો હેતુ એ છે કે આપણું સમાજ, આપણી સંસ્કૃતિ, આપણી આહિરાણીઓ આપણા આહિરમાં અને યદુવંશીમાં સમાઈને રહે કે જેથી અધર બીજી જ્ઞાતિ કે અધર કાસ્ટમાં કોઈ ના જાય અને આપણા સમાજનું ગર્વ હંમેશને માટે જળવાઈ રહે.
આજે એક વ્રજભૂમિ જેવું વાતાવરણ બન્યું છે ત્યારે
મારો મેઇન હેતુ આ છે.
ભારતીબેન સરસ વાત કરી. હવે આ શ્લોક સ્ક્રીન ઉપર લોકો જુએ છે, સંસ્કૃતમાં છે, કદાચ ખ્યાલ ન આવે અમુક લોકોને, આમાં શું લખેલું ટૂંકમાં કહેવું હોય તો?
આ મુરલીધર મહારાજ નાટક આપણે માણીએ, પણ એ પહેલા ફરીથી એક વિનંતી કરું દ્વારકાધીશની જય. વ્રજપતિ ગોપ ગોકુલાનંદ કૃષ્ણચંદ્ર મહારાજ કી.
આ સાત શ્લોકોની અંદર રૂક્ષ્મણીજીએ એવું વર્ણન કર્યું છે કે તમારું કુળ ઊંચું છે, તમારા ગુણ ઊંચા છે, તમારું રૂપ ઊંચું છે, મને તમારામાં બધું સર્વશ્રેષ્ઠ દેખાય છે અને છતાં પણ જે મારા માતા પિતા કે મારા ઘરના છે કોઈ બી અધર એના મનમાં કોઈ શંકા કુશંકા ઉત્પન્ન થાય અને તમને જે સ્વીકારવા તૈયાર નથી, પણ મને મારા માટે તમે સર્વશ્રેષ્ઠ લાગો છો.
તો માણીએ મુરલીધર મહારાજ નાટક, કૃષ્ણના જીવન કવન અને વ્રજની વાતો અને વ્રજવાસીઓનો પ્રેમ લક્ષણા ભક્તિનો પર્યાય.
કારણ કે એક દીકરી માટે એનો પિતા અને એનો પતિ, એ બેની સાથે જે દીકરી હોય ને એના માટે ખૂબ સેફ્ટ હોય દીકરી, બીજા કોઈ પુરુષ સાથે એટલી સેફ્ટ ના હોય. તો રૂક્ષ્મણીજીએ એનું વર્ણન કર્યું છે કે મને લાગે છે કે હું તમને જો તમારી સાથે રહીશ ને તમને હું સોંપીશ તો હું કદી દુઃખી નહીં થાવ અને મને કોઈ ક્યારેય તકલીફ નહીં આવે. આવા હેતુથી રૂક્ષ્મણીજીએ સાત શ્લોકોમાં પત્ર લખ્યો અને કીધું તમારું મને બધું સર્વશ્રેષ્ઠ લાગે છે, તમારામાં મને બધા ગુણો દેખાય છે, મેં અવગુણ કદી તમારામાં જોયા નથી, જેથી તમે મને સ્વયં આવીને લઈ જાઓ.
બેન, સરસ વાત કરી. જે રૂક્ષ્મણી માતાએ કૃષ્ણ ભગવાનને પ્રથમ પત્ર લખ્યો તે સ્લા સાત શ્લોકની અંદર વર્ણવાયેલો છે. ભારતીબેન, ખૂબ ખૂબ આભાર. તમામ વાતો આ દર્શક મિત્રો સામે કરી, તમામનો ખૂબ ખૂબ આભાર.